Porbandar જિલ્લા એનએસયુઆઈ દ્વારા વેલેન્ટાઇન દિવસની અનોખી ઉજવણી કરાઈ હતી, જેમાં શહેરમાં આવેલ મહાનુભાવોની પ્રતિમાની સફાઈ કરી પુષ્પાંજલિ આપી હતી, તેમજ પુલવામામાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે એટલે પ્રેમનો પર્વ. આ પર્વને લોકો અલગ અલગ પ્રેમની વ્યાખ્યામાં ઉજવતા હોય છે, ત્યારે દેશની આઝાદીમાં જેમણે બલિદાનો આપ્યા છે તેવા મહાનુભાવોને આજે યાદ કરી porbandar જિલ્લામાં જેટલી પણ મહાનુભાવોની પ્રતિમાઓ આવેલી છે તે પ્રતિમાઓની સાફ સફાઈ કરી પુષ્પહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપી વેલેન્ટાઇન ડે porbandar જિલ્લા એનએસયુઆઈ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ porbandar જિલ્લા એનએસયુઆઈ દ્વારા વેલેન્ટાઇન ડેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. porbandar શહેરની અંદરમાં આપણા જે મહાનુભાવો છે તેમની પ્રતિમાઓને સાફ સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે જોઈએ છે કે 14 ફેબ્રુઆરી વિશ્વમાં લોકો પ્રેમના દિવસ તરીકે ઓળખે છે, પરંતુ 14 ફેબ્રુઆરી એક આપણા ભારત દેશ માટે એક બ્લેક ડે તરીકે માનવામાં આવે છે. પુલવામામાં જે અટેક થયો હતો તેમાં આતંકીઓ દ્વારા આપણા જે વીર જવાનો છે તે શહીદ થયા હતા. ત્યારે આજરોજ porbandar જિલ્લા એનએસયુઆઈ દ્વારા 2 મિનિટનું મૌન પાડી અને તેમની આત્માને શાંતિ મળે અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
પુલવામામાં 14 ફેબ્રુઆરી 2019ના દિવસે આતંકી હુમલામાં 44 જેટલા જવાનો શહીદ થયા હતા, ત્યારે જિલ્લા એનએસયુઆઈ દ્વારા શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાડીને તેમને યાદ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.